નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે નેશનલ સાયન્સ ડે, ત્યારે માંજલપુર સ્થિત શ્રેયસ વિદ્યાલય ધોરણ નવના વિદ્યાર્થીઓ દ્વારા અન્ડરસ્ટેન્ડિંગ અવર યુનિવર્સ થીમ પર નેશનલ સાયન્સ ડે નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ વિજ્ઞાન પ્રદર્શનનું ઉદ્ઘાટન ડોક્ટર વિપુલ કાલમકર, એમએસ યુનિવર્સિટી Vadodara ના સાયન્સ ફેકલ્ટીના ડીન છે, તથા ઉમેશભાઈ માછી, કે જેઓ એસવીએસ છ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરના વરદ હસ્તે કરવામાં આવ્યું. શ્રેયસ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા નેશનલ સાયન્સ ડે નિમિત્તે વિવિધ પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા. વિજ્ઞાન પ્રદર્શનમાં શ્રેયસ વિદ્યાલયના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ અને પ્રિન્સિપાલ હાજર રહ્યા હતા.
सी वी रामन, एक विशेष प्रतिभा, एक अलग सोच, विश्व को नए आयाम देने की क्षमता।
It is our privilege to welcome our
को साकार करने हेतु दृश्य शक्ति और अदृश्य शक्ति के आराधना करते हैं, तो हम कार्यक्रम का नमोस्तुते दीप ज्योतिर्नमोस्तुते दीप ज्योतिर् परब्रह्म।
અ, રમન ઇફેક્ટ માટે ડૉક્ટર સીવી રામન, જે એક જ ભારતીય હતા જેઓ નોબેલ પ્રાઇઝથી સન્માનિત થયા હતા, તેમને નેશનલ સાયન્સ ડેની ઉજવણી રૂપે અમે આ વિદ્યાર્થીઓ વેગના અન્ડરસ્ટેન્ડિંગ અવર યુનિવર્સ માટે બનાવ્યા, જેમાં પાંચ કે છ પ્રોજેક્ટો બનાવડાવ્યા છે અને આ સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ અમારા કેમ્પસમાં ઉજાગર રહે તેના માટે અમે સતત પ્રયત્નશીલ છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો છે, વાલીઓ બી સહકાર આપ્યો છે તથા વિષય શિક્ષકોએ અને મેનેજમેન્ટે પણ પૂરી તકેદારી રાખી અને આ નેશનલ સાયન્સ ડેના ભાગરૂપે આ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કર્યું છે, જેનો તમામ નગરજનો અને વિદ્યાર્થીઓ તેનો એ લોકો લાભ લઈ શકે છે. નીતાબેન જાની, એકેડેમિક હેડ, શ્રી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ, Vadodara.
અ, શ્રેયસ વિદ્યાલય અ, માંજલપુર ખાતે આજે નેશનલ સાયન્સ ડે નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. નેશનલ સાયન્સ ડે અઠ્યાવીસ ફેબ્રુઆરી આવે છે, પણ બોર્ડની પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને અમે એનું આયોજન ઓગણીસ ફેબ્રુઆરી અને વીસ ફેબ્રુઆરી બે દિવસ કરેલું છે.
આ સાયન્સ પ્રદર્શનની અંદર ધોરણ નવના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને પ્રોજેક્ટ બનાવ્યા છે. કુલ પાંચ પ્રોજેક્ટ બનાવેલા છે ધોરણ નવના વિદ્યાર્થીઓએ. અમારા જે શાળાના વિદ્યાર્થીઓએ આ પ્રોજેક્ટ બનાવેલા છે અને બે દિવસ આ પ્રદર્શન અમારું ચાલવાનું છે. પ્રદર્શનના ઉદ્ઘાટનમાં ડીઈઓ ઓફિસમાંથી એસવીએસ સિક્સના ઈઆઈ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી ઉમેશભાઈ માછી એ હાજર રહેવાના છે અને એમના હાથે અ, દીપ પ્રાગટ્ય કરી અને પ્રોગ્રામનું ઉદ્ઘાટન કરવાનું છે. હું મારું નામ છે એનઆર પટેલ, પ્રિન્સિપાલ, શ્રેયસ વિદ્યાલય, ઇંગ્લિશ મીડિયમ.
મારું નામ હેઠ ઠાકોર રાકેશ કુમાર છે અને અમારું આ નિસાર ઉપગ્રહ, નિસાર સેટેલાઇટનો અમારો પ્રોજેક્ટ છે અને આ અમે શ્રેયસ વિદ્યાર્થીના શ્રેયસ વિદ્યાલયના છોકરાઓ છે અને અમે આ પ્રોજેક્ટ બનાવ્યું છે.
કેટલા વિદ્યાર્થીઓએ આ પ્રોજેક્ટ બનાવવામાં?
અમે દસ જણ થઈને આ પ્રોજેક્ટ બનાવ્યું છે અને બે વીક થયા છે આ બનાવવામાં.
શું મેસેજ આપવા માંગો છો?
આ પ્રોજેક્ટ આ નિસાર ઉપગ્રહ એક પ્રોજેક્ટ છે જે NASA, ISRO, synthetic aperture radar એનું જે આખું નામ છે તે નિસાર અને ના- ઈસરો બ- બ- સાથે બનાવ ઇસરો અને નાસાએ થઈને આ પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટનું નિસાર સેટેલાઇટ છે.